નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી વડોદરાના મેયર ચેરમેન મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગર ખાતે સરકારના ચેક વિતરણ કાર્યક્રમમાં હાજર હોવાથી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના અધ્યક્ષ સ્થાને સભાની શરૂઆત થઈ હતી ભારતીય ફિલ્મ જગતના જાણીતા કલાકાર નિર્માતા બોલીવુડના હીમેન પદ્મ વિભૂષણ ધર્મેન્દ્ર કોંગ્રેસના દિગ્ગજ નેતા પૂર્વ ગૃહમંત્રી અને લોકસભાના ભૂતપૂર્વ અધ્યક્ષ શિવરાજ પાટીલ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભા સાથે જયરામ વાઘવાણીના દુઃખદ અવસાનને લઈને આજની સભામાં બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પી સભાને મુલતવી રાખવાનું ઠરાવવામાં આવ્યું હતું આજે મુલતવી કરવામાં આવેલી સભા આગામી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર રોજ સાંજે પાંચ કલાકે મળશે આજ વડોદરા મહાનગર સામાન્ય સભા કોર્પોરેશનમાં મળી હતી જે તારીખ ઓગણત્રીસના રોજ મુલતવી રાખવામાં આવી છે આજે અને ઓગણત્રીસ તારીખે આ નવી સભા થશે આજે શોક દર્શક ઠરાવ કરવામાં આવ્યો છે એના લીધે આ સભા મુલતવી રાખવામાં આવી છે જેમાં પદ્મભૂષણથી સન્માનિત શ્રી ધર્મેન્દ્રજી જે આપણા મહાન કલાકાર થઈ ગયા એમના માનમાં આ સભા શોક દર્શક ઠરાવ વાંચવામાં આવ્યો છે કોંગ્રેસના નેતા પૂર્વ ગૃહમંત્રી અને લોકસભાના ભૂતપૂર્વ અધ્યક્ષ શ્રી શિવરાજ પાટીલજી તથા પૂર્વ મ્યુનિસિપલ શ્રી જયરામદાસ સોમમલ વાઘવાણીના અશોક દર્શક ઠરાવ આજે વાંચી અને આજની સભા ઓગણત્રીસ તારીખ ઉપર મુલતી રાખવામાં આવી છે